સાફ સફાઈ સીતારામ મોટેથી બોલાય. જો આપણા મિત્ર કેતનભાઈ મિત્સુબિશી. આ છે આપણે મીંદડા કૈયા ને. ઓકે કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ, ખેતીવાડી ચાલુ. તો આજની ફિલ્મમાં છોકરાઓને આજ રજા છે, શનિવાર છે, પણ શું કહેવાય કે હોસ્ટેલના છોકરાઓને મળવાની તારીખ છે ને, એટલે આ છોકરાઓને રજા છે. તો બંને ઘરે છે. એમાંય ભાઈએ તો આપણા કાલનું વેન લીધું છે ફરવા જવું, પણ કામકાજ શું કહેવાય કે વરાપ છે એટલે કામકાજ વાખેડવાનું ચાલુ છે. જો વખોડાઈ જાય ને તો નિંદામણમાં ને રાહત રહીએ, એટલે આપણે જવાનું છે વાખેડવા અને ટાઈમ હશે તો કાલે આપણે ફરવા જવાનું છે. બાકી તો જો આગાહીઓ પ્રમાણે હજી જોર એવું ને એવું છે ને અત્યારમાં હળવું ઝાપટું આવી ગયું છે. અને શ્રીમતીજી એના રૂટિંગમાં ફરિયા વારે છે, સાફ સફાઈ સીતારામ મોટેથી બોલાય. હા, એક તો તમારો અવાજ ઝીણો ઝીણો, કોઈને સંભળાય નહીં ને પછી બધા એમ કે બોલતા નથી, પણ બોલે તો ઘણુંય, પણ ઓફ કેમેરા કા. અત્યારમાં તગારું ભરી દીધું છે કચરાનું, પાંદડાનું, એટલે એવું બધું કંઈક હાલે છે કામકાજ. અને છોકરાઓ બંને લેસન કરવા બેસી ગયા છે, કારણ કે ફરવા જવું છે ને એટલે બેને હરખ છે કે લેસન વહેલા હેર પતાવી દઈએ. હાલો હમણાં જઈએ, આગળ ભાઈનું વેન ચાલુ થાય. અને હા મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી.
હાય હેલો.
<laughs> અમારા વ્લોગમાં કોઈ સાથ આપે કે ન આપે, પણ અમારો
ના, એના ટાઈમ સાથ આવે, એના ટાઈમ ટેસ્ટ છે એટલે.
તે ટેસ્ટ
ટેસ્ટ જ છે.
ભાગુબેન ટેસ્ટ લે છે.
આ મારી લે એની.
પેલા ડાયરાના સીતારામ તો કે મોટેથી બોલાય.
સીતારામ.
અને દરેક વાતમાં ભાગુ એક્ટિંગ તો જોઈએ જ કે. હાલો ભાઈ, હું જાઉં વાડીએ હો, કાલે જવું ને આપણે? અટાણે જવાય કઈ?
હા બાપા, અત્યારે
કાલે કાલે સવારમાં વહેલા વહેલા ઉઠીને. હા, બપોર પછી જાવું. હાલો ને
પૂરી કે ને 5 માઇનસ.
રાજુની હવે લપ ચાલુ જ હોય, બપોર પછીનું કહે ભાઈ, પણ આજ તો પુગાય એમ જ નથી. હાલો હવે આપણે khetibadi.com. જો વરસાદ હાંકવા દઈએ તો, અને વરહે તો વાંધો નહીં, ભલે વરહે. ઓકે, આ થોડાક નમી ગયા અને હમા કરવા જો, એટલે નિરાંતે વ્યવસ્થિત કરવું જો. કહીજો શ્રીમતી બકાલું વ્યવસ્થિત ઉગી ગયું છે. આ ગાડી ક્યાં મારી? મિત્રો પહોંચી ગયા વાડીએ ને પાછો અહીંયા રેડો સારો હા, ગામમાં એટલો બધો હતો નહીં. ખાઈતી આપણું તૈયાર પડ્યું છે અને ગોવિંદભાઈ તૈયાર છે. રામ રામ. નથી ગયા ને દવા?
જેલાને શર્ટ આવ્યો તો કાપ પાણી કરવા.
ચા પાણી, ચા પાણી મૂકો. હા,
પી લીધો, હવે જોવાનો છે.
એવું છે. ક્યાં નેંદા વરગું ને હાલશે?
નહીં હાલો.
હા, ઓલા ખેતર વયા જાય ત્યાં હાલમ. હા, અહીંયા તો રેડો પડી ગયો એટલે અહીંયા લગભગ હાલશે નહીં. ઓલા ખેતર હવે ટ્રાય કરીએ. અહીંયા તો હવે વિલે ગારો સોટે એવું છે. હારામાં હારો રેડો પડી ગયો છે. ઓલા ખેતરે જોઈ આવીએ, ટ્રાય કરી આવીએ. તો પહોંચી ગયા છે. અહીંયા આપણે શરૂઆત કરી હતી ને આની કરીનું આ પણ હાલી ગયું હતું અને આ પણ હજી બાકી હતી. જો આ આયરથી બ્યારોય દેખાય છે થોડો. એટલે કરીએ કામગીરી આપણી ખેતીવાડીની ચાલુ.
જો આપણા મિત્ર કેતનભાઈ મિત્સુબિશી હાકે હે. 28ની જારીએ મગફળીનું વાવેતર છે. હું કેતનભાઈ મજામાં? કેવીક મજા આવે? અને બે આખી રાપડી ને બે અડધી રાપડી એ રીતે આયલું જાય છે. આ રીતે બધી ખેતીવાડી હાલે છે. ક્યાંક બળતું હાલે છે, ક્યાંક યુવરાજ હાલે છે, ક્યાંક હવે મિત્સુબિશી હાલે છે, ક્યાંક શું કહેવાય ડીકે ચેમ્પિયન હાલે છે. પણ ડીકે ચેમ્પિયન ઓછા ટૂંકમાં, કારણ કે એ બેલા પછી ઉનાળું કે શિયાળું ખેતીમાં નથી મજા આવતા, હાફી રહીએ. એટલે આ ઓલરાઉન્ડરની ભૂમિકામાં આવે અને વાખેડવામાં ચોમાસામાં આને કંઈ ન લગે મિત્સુબિશીને. બપોર પછીના બ્લોકમાં આપણે આવી ગયા છીએ. આપણે પેલા 5 વીઘાના પડામાં અહીંયા આપણે મીંદડા એકાતા. હવે બે ચાર કોમેન્ટ હતી કે ભાઈ મીંદડા વ્યવસ્થિત બતાવો, તો અહીંયા થોડોક પવન છે તેમ છતાં હું તમને આ છે આપણે મીંદડા કહીએ ને, આ રીતનું મેકેનિઝમ છે. એક સીધો હરિયો છે અને આ ફોલ્ડિંગ જે આ ખીપા છે એ ફોલ્ડિંગ છે. એટલે કે આ આપણે ઇઠાવીની જારી સુધી આપણે હાંકી શકીએ. આમાં હજી આપણે 3 ફીટ કર્યા છે, કારણ કે 20ની જારી છે, નાની માંડવી છે. આમાં હજી 4 દાંતી આગળની પૂરેલી નથી આપણે. એટલે કે આપણું વાવેતર એક વર્ષે 24નું હોય 20નું હોય તો આ બધી જારીમાં આપણે હાલે. આ રીતનું મેકેનિઝમ છે. અને અહીંયા પણ ફોલ્ડિંગ છે, એટલે કે અહીંયા પણ તમે વૈધગીત કરી શકો. ક્યારેક શું થાય, ટ્રેક્ટર રાખતા હોય ને એટલે વચલું જે આવે ને એ થોડુંક વધારે બેહતું હોય, એના હિસાબે વચલું આપણે આ અધેર રાખી અને ઓની હારે આપણે હાંકી શકીએ. એટલે આ રીતનું મેકેનિઝમ છે. આમાં કોઈ જાજી કળા હે નહીં. આ તો તમારી બધાની કોમેન્ટ હતી એટલે વ્યવસ્થિત હું કહું બતાવી દઉં. એક આડો હરિયો, આ રીતના વળાકવાળા ખાપિયા અને 4 હજી આપણે વાડીએ પડ્યા છે. જ્યારે આપણે ઈઠાવીનું વાવેતર હોય તો એ આપણે એમાંથી પાછા 2 ચડાવીએ છીએ અને 5 હાંકીએ છીએ. અને પછી કપાસમાં આપણે હાંકવા હોય તો આ હરંગ 3 મીંદડા પૂરી દઈ વ્યવસ્થિત, એટલે હરંગ વાખોડે જાય છે. ગુડ ઇવનિંગ, સાંજ પડી ગઈ છે અને ફાઇનલી આપણે આજ શું કહેવાય કે 8 વીઘા વાં, 5 વીઘા વાં અને 4 વીઘા અહીંયા મોટા ખેતર વખોડાઈ ગયું છે. અહીંયા થોડુંક બાકી રહી ગયું હતું એ વખોડાઈ ગયું છે અને આ બાજુ હવે બીજી વાર ચાલુ કર્યું છે.
એટલે કંઈક હાલો હવે ઘરઢારા જઈએ. કાલે કામકાજ બંધ રહ્યા, કારણ કે અમારા ભાઈએ લીધું છે વેન ફરવા જવાનું, અને વેકેશનમાં અમે જવાનું નથી, અને 2 દિવસની રજા હતી, તો આ વરાપતિ તા કીધું કે એક દી હાકી લઈએ, એટલે બીજી વાર ચાલુ થઈ ગયું છે હાઈતી, એટલે વાંધો નથી. કા ગોવિંદભાઈ, રામ રામ કહી દો ડાયરાના. રામ રામ. ધન સમય આજ કોઈ ફરી એમ દેખાતું નથી. આ ભાઈ એક બાઈને આટા મારે. સીતારામભાઈ જાવું ને કાલે? અમાર ભાઈ આજનું વેન લીધું, ફોન ઉપર ફોન ચાલુ હતો, હાઈતી હાલતા હતા ને ફોને ભેરા ચાલુ હતો. ઇવનિંગ, સાંજ પડી ગઈ છે ને હાલો ડાયરો બધાય વ્યારું કરવા.
તૈયારી કરવા.
થઈ ગયું વ્યારું પેલા જોયું?
ના.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલ જોઈ આવીએ રહોડામાં. એ રાજવીરના જ કામ હોય ને. તો શું થઈ ગયું છે વ્યારું?
બનાવું છે.
બનાવવાનું છે હજી.
આ પપ્પા પકડમ પટી હતું.
શેની સબ્જી છે રાજવીર?
હે?
શાક શેનું છે?
શાક.
એને ક્યાં ખાવું ખબર હોય કે?
એને કઈ ખાવાનું હોય ને
સેવ ટમેટાનું.
તુરિયા.
તુરિયાનું જે ભાવે એનું બોલવાનું હોય કા રાજવીર? બધું સાંજના સમયમાં આવું બધું હાલે હે મિત્રો. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. બધાને રામ રામ,
સીતારામ.
જય જવાન.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હવે વારો નહીં આવે. જય જવાન,
જય કિસાન.
જય માતાજીને.
જય શ્રી કૃષ્ણ.
મળશું પાછા
નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
કાલે. કે
કાલે.
લાઈક કરવાનું
ન ભૂલતા.
જય હિન્દ, જય ભારત મિત્રો.